ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલા તંગદિલીના માહોલમાં કચ્છ લોકસભા વિસ્તારના નાગરિકોને યુવા સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડાએ અનુરોધ કર્યો છે.
આપણે બધા જાણીએ છીએ કે દેશની વર્તમાન સ્થિતિ શું છે, આપણે કઈ સ્થિતિમાંથી અત્યારે પસાર થઈ રહ્યા છીએ. ત્યારે કચ્છ જિલ્લો એક આંતરરાષ્ટ્રીય બોર્ડર ઉપર છે, સંવેદનશીલ જિલ્લો છે. ત્યારે આપ સૌને મારી નમ્ર એક વિનંતી અને અપીલ છે, બ્લેકઆઉટની અંદર આપણે સરકારનો અને તંત્રનો પૂરો પૂરો આપણે સહકાર આપીએ અને જે પ્રમાણે આ સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે સ્વૈચ્છિક બ્લેકઆઉટમાં જોડાઈએ, કોઈ પણ કારણ વગર આપણે ઘરની બહાર ના નીકળીએ, આપણે ઘરની અંદર રહીએ, કોઈ ડરવાની જરૂર નથી. આ દેશનું સક્ષમ નેતૃત્વ છે, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને આપણી સક્ષમ સેના બલ છે અને એ સેનાનો જુસ્સો બુલંદ કરવા માટે આપણે સૌ સાથે મળી કરીને સરકાર અને તંત્રને દરેક ક્ષેત્રની અંદર આપણે એમને સહકાર આપીએ એવી આપ સૌ પાસે હું અપીલ કરું છું. આજે કોઈ પણ આપણે અજાણ વ્યક્તિ હોય, અજાણ ચીજ વસ્તુ હોય, જ્યારે એની જાણ થાય, સરહદ ઉપરના ગામડાઓના લોકોને પણ વિનંતી છે, આપણે તંત્ર અને પોલીસનો સંપર્ક કરીએ. હું પણ ભુજની અંદર મારા કાર્યાલય મધ્યે બેસું છું, તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. અને આપણે ફરી એકવાર કહું છું કે આપણે સાથે મળી કરીને આ સમયની અંદર આપણે દેશનો, સરકારનો અને તંત્રનો પૂરેપૂરો આપણે એને સહકાર અને સહયોગ આપીએ એવી કચ્છની મારી સૌ લોકોને, જનતાને હું વિનંતી કરું છું.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.